savarkundla તાલુકાના નવાગામ જાંબુડા ગ્રામ પંચાયત બનાવવામાં હલકી ગુણવત્તાની સામગ્રી વાપરવામાં આવી હોવાથી લોકોમાં રોષ. નવાગામ જાંબુડા ગ્રામ પંચાયત બનાવવામાં રેતી કપચી ઓછા ગુણવત્તાવાળું વાપરતા ગામ લોકોએ કામ અટકાવી દીધું હતું. નવાગામ જાંબુડાના સરપંચ, તાલુકા પંચાયતના સદસ્ય એક જ પરિવારમાંથી હોવા છતાં ગ્રામ પંચાયતનું કામ નબળું થતાં તાલુકા પંચાયતના અધિકારીને જાણ કરતા કામ બંધ કરવામાં આવ્યું હતું. આ એજન્સીને નવાગામ જાંબુડા પંચાયત ભવન બનાવવાનું ટેન્ડર મળેલ છે. કામ નબળું થતાં જાગૃત ગામ લોકોએ કામને બંધ કરાવ્યું. અગાઉ savarkundlaના દોલતી ગામમાં પણ આ એજન્સી આંગણવાડીનું કામ કરેલું હતું. ત્યાં પણ દોલતીના આગેવાને નબળું કામ હોવાથી કામ અટકાવ્યું હતું. savarkundla લીલિયાના જાગૃત ધારાસભ્ય મહેશભાઈ કસવાળા હાલ savarkundla તાલુકામાં નબળું કામ, બેદરકારી કરતી કંપનીને બ્લેકલિસ્ટમાં મુકાવી છે, તો શું આ એજન્સીને પણ બ્લેકલિસ્ટ કરાવશે કે કેમ તે જોવું રહ્યું. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.
મારું ગામ નવાગામ જાંબુડા, દેવકુભાઈ મારું નામ છે અને આ ગ્રામ પંચાયતનું કામ ચાલી રહ્યું છે એ સતત આખું બોગસ કામ ચાલી રહ્યું છે. બેલા જો તો બેલાનો પણ એકદમ ભૂકો થઈ જાય છે, રેતી કપચી પણ વીક છે, બીમનું કામ પણ નબળું છે. તમામ પાયાથી ટોટલ વસ્તુ અત્યારે નબળી કામ ચાલી રહ્યું છે.